નડિયાદના ઝુલેલાલ મંદિરે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન, મોટી સંખ્યામાં દર્દીઓએ લીધો લાભ. નડિયાદ જવાહરનગરમાં આવેલા ઝુલેલાલ મંદિર રાધા સિંધુ ભવન ખાતે એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના જરૂરિયાતમંદ અને ગરીબ વર્ગના લોકોને નિઃશુલ્ક તબીબી સેવાઓ પૂરી પાડવાનો હતો. આ કેમ્પમાં જાણીતા ફિઝિશિયન, પીડિયાટ્રિશિયન અને ડર્મેટોલોજિસ્ટ ડોક્ટરો દ્વારા મોટી સંખ્યામાં દર્દીઓની તપાસ કરવામાં આવી હતી. વિવિધ રોગોથી પીડિત હજારો લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો અને તેમને જરૂરી દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા માટે પાલિકા કમિશનર જીએચ સોલંકી અને જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોરે પણ મુલાકાત લીધી હતી. તેમણે આયોજકોના પ્રયાસોને બિરદાવ્યા હતા અને ખાસ કરીને સ્લમ વિસ્તારોના નાગરિકોને વિશેષ તબીબી સારવાર પૂરી પાડવા માટે સૂચનો કર્યા હતા. તેમના માર્ગદર્શનથી આ કેમ્પ વધુ અસરકારક બન્યો હતો. કેમ્પના આયોજકોએ જણાવ્યું કે ભવિષ્યમાં પણ આવા સેવાકીય કાર્યોનું આયોજન થતું રહેશે, જેથી વધુને વધુ લોકો સુધી આરોગ્ય સેવાઓ પહોંચાડી શકાય. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
અ, મારું નામ પટેલિયા હિમાંશુ ચંદ્રકાંત છે અને હું એસટીએસ છું, સિનિયર ટ્રીટમેન્ટ સુપરવાઇઝર, ટીબી તરફથી. અ, આજે જે આપણે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે, જિલ્લા ક્ષય કેન્દ્ર તરફથી નડિયાદથી આપણે આયોજન કરેલું છે. એમાં આપણે આયુષ એમઓ છે, મેડિકલ ઓફિસર છે, ફિઝિશિયન છે, ચામડીના ડૉક્ટર છે, બરાબર. અ, આ રીતે બધા ડૉક્ટરોને આપણે આ આ ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અત્યાર સુધીમાં અ, સવારે આઠથી લઈને બપોરે એક વાગ્યા લગીનો ટાઈમ છે અને અત્યારે બસો પેશન્ટને આપણે મેડિકલ ચેકઅપ કરેલું છે, જેમાં ટીબીનું પણ ચેકઅપ કરેલું છે કે જેને પંદર દિવસથી સતત ખાંસી આવતી હોય, અ, જેનું વજન ઉતરતું હોય, બરાબર. તો આ બધા જે બેઝિક લક્ષણો છે એના વિશે આપણે સ્ક્રીનિંગ કરેલું છે અને અત્યારે બસો પેશન્ટનું આપણે સ્ક્રીનિંગ કર્યું છે અને હજુ એક વાગ્યા સુધીનો આપણો ટાઈમ રહેલો છે.